એકદમ ભૂકો થઈ જાય, ચાની ભૂકી જેવું.
હા હા
હા, ચાની ભૂકી જેવો ખાતર થઈ જશે. અને એમાં અણસિયા આની અંદર હોય છે, આની અંદર અણસિયા, આ અણસિયા છે.
હા હા. આ મિત્રો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, જે અળસિયા ખૂબ જ ઝાઝા છે. હમ બરોબર છે. તો આ જે તમે કાસું મટીરિયલ લાવો છો, બરોબર છે, એ તો તમારી વાત સાચી છે.
હા
તો નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સાથીમાં હું એમ રાઠોડ આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને કિસાન મિત્રો, આજ આપણે આવ્યા છીએ નવસારીથી, જે માત્ર ને ત્રણ કિલોમીટર થાય છે, અને આપણે અંજની વર્મી કમ્પોસ્ટ જે બનાવે છે ભાઈ, અને ખૂબ સારી રીતે પ્રોજેક્ટ ચલાવે છે. તો ઘણા સમયથી પ્રોજેક્ટ ચલાવે છે અને ખરેખર મિત્રો અંજની વર્મી કમ્પોસ્ટ છે એ આપણે ગાય આધારિત જે ખેતી કરતા હોય છે, પ્રાકૃતિક ખેતી કરતા હોય છે, પ્રાકૃતિક, એમાં ખૂબ ફાયદાકારક થાય છે. તો ચાલો આપણે ભરતભાઈ સાથે આપણે મુલાકાત કરીએ. તો સૌ પ્રથમ નમસ્કાર ભરતભાઈ,
હાજી,
તમારું જરાક નામ જણાવી દેજો.
મારું નામ ભરત બી માકાણી, મૂળ કચ્છના, હાલ નવસારી.
હા હા હા,
મારે આ પ્રોજેક્ટ છે નવસારીમાં, એને બે હજાર ચારમાં ચાલુ કરેલો છે નવસારી.
બે હજાર ચારમાં કરેલો છે.
હા,
અને ભરતભાઈ, તમે જે આ વર્મી કમ્પોસ્ટ છે એ તમે કેટલા વીઘાની અંદર કરેલું છે?
મેં અત્યારે બે થી સવા બે વીઘા જગ્યામાં મેં વર્મી કમ્પોસ્ટ પ્રોજેક્ટ કરું છું.
બે થી, બરોબર છે. અને કુલ કેટલા બેડ છે?
મારે છે એકસો ને લંબાઈ એકસો વીસ ફૂટની લંબાઈ છે, એવા પંદર બેગ છે, અને બીજા છે સિત્તેર ફૂટની લંબાઈ વાળા, એવા મારી પચાસ છે.
હા હા, પચાસ, એટલે કુલ નાના મોટા મળીને કેટલા?
હા,
સિત્તેર બેડ છે, બરોબર.
સિત્તેર એક બ્રેડ છે મારે
અને ભરતભાઈ, તમે જે આ કેટલા સમયથી કરો છો?
બે હજાર ચાર થી.
બે હજાર ચાર થી, બરોબર છે.
એટલે
અને તમને ભરતભાઈ આવો વિચાર કેમ આવ્યો કે ભાઈ આપણે આ વર્મી કમ્પોસ્ટ નો બેડ બનાવવો છે?
અમારે કચ્છની અંદર ભૂકંપ આવ્યો ને ત્યારે અમને મુકેશ ગુપ્તા કરીને રાજસ્થાનની એક સંસ્થા હતી, એને અમને અણસિયા આપેલા કે ખેડૂતને સહાય તરીકે આપેલા.
હા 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 હા
એના હિસાબે અમે પછી તે દિવસથી પકડી રાખેલા. ભૂકંપ પછી અમને ફ્રીમાં આપેલા અણસિયા, રાજસ્થાનની કંપની હતી મુકેશ ગુપ્તા કરીને એક સાહેબ હતા એને.
હા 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 હા
એના પછી અમે આ પછી લાઈન પકડી રાખી, તે તે દિવસથી અમે પહેલા કચ્છમાં કર્યું ત્રણ થી ચાર વર્ષ, પણ ગરમીના હિસાબે કચ્છમાં સક્સેસ નહીં ગયા. એના હિસાબે પછી લઈ આવ્યા દક્ષિણ ગુજરાતમાં, થોડુંક હવામાનની રીતે એક અનુકૂળતા આવે.
હા હા બરોબર. અને ભરતભાઈ, જે આ તમે જે તમારો બેડ છે અને પેલા તો તમે આને મટીરિયલ તમે ક્યાંથી લાવો છો?
હા,
આપણે કેવું મટીરિયલ કેવું વાપરવાનું હોય?
મટીરિયલ તબેલા ઉપરથી ગોબર લાવીએ છીએ ટ્રેક્ટરમાં અને લઈ આવી, તાજું જ મટીરિયલ જોવે, મહિના બે દોઢ મહિનાનું જૂનું, બહુ જૂનું નહીં ચાલે ગોબર.
હા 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 હા
અને બાકી અમે પાડામાં નાખવા પછી આવી રીતે ખાઈ અને એની પ્રોસેસ થઈ જાય છે, એકદમ ભૂકો થઈ જાય, ચાની ભૂકી જેવું.
હા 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 હા
હા, ચાની ભૂકી જેવો ખાતર થઈ જશે. અને આમાં અણસિયા આની અંદર હોય જ, આની અંદર અણસિયા, આ અણસિયા છે.
હા હા આ મિત્રો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, જે અળસિયા ખૂબ જ ઝાઝા છે. હમ હમ બરોબર છે. તો આ જે તમે કાચું મટીરિયલ લાવો છો, બરોબર છે, એ તો તમારી વાત સાચી છે, પણ આની પ્રોસેસિંગ કઈ રીતે કરવાની હોય?
હા, પ્રોસેસિંગ તૈયાર થઈ જાય એટલે ઉપરથી ખાતર ખાતર કાઢી લઈ, અણસિયા નીચે રહી જાય, બાકી પાસે નવેસર ગોબર નાખીએ.
હા,
આ પાડા ખાલી થઈ ગયેલા છે, એ ખાલી થઈ ગયેલા છે આ પાડા.
આ પાળા જે છે ખાલી થઈ ગયેલા.
હવે આની અંદર નવું ગોબર નાખશો એટલે પાછા અણસિયા ઉપર આવશે એને ખોરાક ખાવા માટે.
હા, એટલે ભરત, હા હા
અમે પાણીની પ્રોસેસ કરીએ એટલે મિનિમમ એક મહિનો લાગે તૈયાર થવામાં.
એક મહિનો લાગે, બરોબર. એટલે જે તમે તાજું ગોબર લાવો છો એ ડાયરેક્ટ આપણે ગોબર ગાય પાથરી દેવાનું છે કે પછી કોઈ એને
હા, ગોબર જ, ના બીજી પ્રોસેસ નહીં, ડાયરેક્ટ ગોબર જ પાથરી દે.
ગોબર જ પાથરી દેવાનું, એમાં પછી કઈ બે પાંચ દિવસ જે એને ગરમ ઓલું ડાયરેક્ટ પાથરી ગયો છે, બરોબર છે.
ના, એ કઈ નહીં, ડાયરેક્ટ પાથરી દે, ડાયરેક્ટ પાથરી.
ખૂબ સરસ. અને આપણે જે આ બેડ છે, તમે જે વર્મી કમ્પોસ્ટ નો જે બેડ બનાવ્યો છે, આમાં લંબાઈ કેટલા સુધી રાખવાની હોય છે?
હા, એવો કોઈ નિયમ નથી, જેવી આપણી જગ્યાની અનુકૂળતા.
અને બીજું કામ ઊંચાઈ કેટલી હોવી જોઈએ?
ઊંચાઈ ઓછામાં ઓછી દોઢ ફૂટ, દોઢ ફૂટ, પહોળાઈ ત્રણ ફૂટ હોય, સાડા ત્રણ ફૂટ હોય, તમે એવી રીતે જે રાખવી હોય તો ચાલે.
ઊંચામાં ઊંચી દોઢ ફૂટ, બરોબર છે. અને બીજું,
એ આપણી જગ્યાની અનુકૂળતા, લંબાઈની અનુકૂળતા હોય એ પ્રમાણે ચાલે.
હા બરોબર. અને ભરતભાઈ એ તો બરોબર છે, પણ બીજું કે ભાઈ આજે વર્મી કમ્પોસ્ટ તમે બનાવો છો એમાં બીજું કોઈ કઈ કાળજીપૂર્વક કઈ રાખવું પડતું હોય ધ્યાન, કે જે ભાઈ માનો કે આપણે જીરું વાવ્યું હોય તો જીરુમાં ઘણા બધા પ્રશ્ન આવતા હોય છે કે ભાઈ બળી જતું હોય છે, આમાં એવું કઈ થતું હોય છે?
હા, એવું કાંઈ નહીં થાય, ડુક્કરથી હાચવવું પડે ખાલી.
હા હા,
ભૂંડ આવે એ ભૂંડ આને નુકસાન કરે છે, બાકી કોઈ વસ્તુ નુકસાન નથી કરતી.
કોઈ નુકસાન નથી કરતું. પછી બીજું
અને બાકી છાંયો જોવે, તાપ નહીં જ ચાલે આમાં.
તાપ ન ચાલે. અને બીજું કે આપણે આ જે અળસિયા છે, ઘણા એ જીવ જંતુ એ હોય છે કે ભાઈ જે બગલા છે, અમુક જે વસ્તુ ખાઈ જતી હોય છે, તો એ તમે એના માટે શું કરો?
તાપ હમ હા, બગલા નુકસાન કરે. હા, આ નેટ ઢાંકી દે ઉપર એટલે બગલા ઉપરથી નહીં વીણે.
હા બરોબર, નેટ ઢાંકી દો એટલે બગલા ને એવું કોઈ પક્ષી ન ખાય.
હમ હા,
અને બીજું કે આપણે જે આ વર્મી કમ્પોસ્ટ નો તમે જે બેડ બનાવ્યો છે એમાં કોઈ અળસિયા ને એવું મરી જવાની સમસ્યા ખરી?
કોઈ નહીં, ઉંમર થાય એટલે નડે, મરે, બાકી આમ નહીં મરે.
કોઈ વસ્તુ નહીં, એમ ન મરે. જે તમે આજે સિત્તેર ફૂટ નો જે બેડ છે એમાં કેટલા કિલો અળસિયા નાખો છો?
એ પહેલી વખત ચાલુ કરવા ટાણે આપણે રનિંગ ફૂટ એક કિલો અળસિયા જુએ, બાકી પછી આની અંદર અણસિયા હોય જ.
હા
અત્યારે આની અંદર મારે ઓછામાં ઓછા સિત્તેર થી એસી કિલો નીકળે એકની અંદર.
સિત્તેર થી એસી કિલો.
હા, એક પચાસ ફૂટમાં
અને બરોબર છે. અને જે આ તમારું જે આ બેડ છે એ કેટલા દિવસની અંદર તૈયાર થતો હોય?
મહિનાની અંદર તૈયાર થઈ જાય.
મહિનાની અંદર તૈયાર થઈ જાય.
એક ત્રીસ દિવસમાં અત્યારે મારે સાયકલ નીકળી જાય.
હા હા. અને
એક સાયકલમાં મિનિમમ મારે અહીંયાથી ઉમાવતી પહોંચતા સાયકલમાં પંદરસો બેગ નીકળે, પચાસ કિલોની પંદરસો બેગ.
પંદરસો બેગ નીકળે, બરોબર છે. અને બીજું કે તમે જે પછી તમારું જે તૈયાર થઈ જાય છે પછી તે તમે આની પ્રોસેસિંગ કઈ રીતે કરો છો?
હા, તૈયાર થઈ જાય એટલે પ્રોસેસિંગ આવી રીતે ઢગલો મારી અહીંયા ચાળ્યા વગરનો ઢગલો છે, આ ચાળ્યા વગરનું છે આ.
હા, આ છાળિયા વગરનું. હા હા
અને ચારસો ચાણ્યાથી ઉચાણો છે.
હા, જે આ સાવણો છે, બરોબર છે.
હા, ચાણા ચાળી અને તૈયાર થઈ ગયો તો આ મટીરિયલ તૈયાર છે ચાળેલો.
હા, ચાળેલો છે.
આ મટીરિયલ તૈયાર છે ચાળેલો.
પ્યોર તમે કિસાન મિત્રો જોઈ શકો છો, જે છાની ભૂકી જેવું થઈ ગયું છે.
હા, આ ચાનો મૂકી ચાળેલો મટીરિયલ તૈયાર છે અને આ ચાણામાં ચાળવી નાખીએ છીએ.
હા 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 હા. અને ભરતભાઈ, જે આ ખેડૂતો જે આપણે ડાયરેક્ટ જે ખેતરની અંદર જે ગોબર નાખતા હોય છે અને એ નાખવામાં અને આ નાખવામાં શું બેનિફિટ શું થતું?
હા, ગોબર કરતા આનામાં સાત ગણો તાકાત વધે. બેક્ટેરિયા છે, નાઇટ્રોજન છે, કેલ્શિયમ છે, લોહ તત્વની ખામીઓ, એ આપણે જીવ જરૂરિયાત જીવનને જરૂરિયાત જે બેક્ટેરિયા છે ને એ બધા બેક્ટેરિયા આમાં મળી રહે ખેડૂતને અને જમીનને ફળદ્રુપ રાખે.
હા હા, મળી રહે, બરોબર છે. જમીનને ફળદ્રુપ રાખે અને તમારું જે ઉત્પાદન છે એ ડબલ થાય, બરોબર.
હા હા, ઉત્પાદનમાં વધારો થાય.
અને ભરતભાઈ, બીજું કે તમે જે આની બેગ તૈયાર કરો છો એ તમે આ કેટલા કિલોમાં બેગ તૈયાર કરો?
હમ પચીસ કિલો ભરીએ, પાંચ કિલો થી ચાલુ કરું છું.
હા
પાંચ કિલો છે, દસ કિલો છે, પચીસ કિલો ને પચાસ કેજીમાં જેવો જ માર્કેટમાં ઓર્ડર એ હિસાબે.
હા, પચાસ કિલો. અને હા હા, અને આના ભાવ કેવા હોય?
ભાવ અત્યારે પચીસ કિલો છે એકસો પચીસમાં વેચીએ, પચાસ કિલો બસો પચાસમાં.
હમ હમ. અને તમે બરોબર છે, એ તો તમે આ જે બે વીઘાનું તમારું જે છે એના અંદરથી તમે કેટલીક આમ ઇન્કમ કેટલીક કરી શકો મિનિમમ?
હમ ઇન્કમ અંદાજે તમારે એક વખતમાં પંદરસો બેગ નીકળે એટલે દોઢ થી બે લાખનો માલ નીકળે એક ફેરે, એક સાયકલમાં.
હા હા, દોઢ એક સાયકલમાં. અને જે એની સામે ખર્ચો કેટલો થતો હોય?
હા, બે અઢી લાખનો માલ. ખર્ચો મિનિમમ અમારે આપણે ખર્ચો એમાં પચાસ ટકાથી વધારે ખર્ચો જતો હશે.
પચાસ ટકાથી વધારે ખર્ચો થતો.
મજૂરી, લેબર ખર્ચ, આમાં લેબર ખર્ચ જ છે, મશીનરી ખર્ચો નહીં મળે કોઈ, સો ટકા લેબર ખર્ચ.
હા હા હા. અને બીજું જે કોઈ આ કિસાન મિત્રો જે આ તમારા વિડીયો જોઈને આપણે કરવા માંગતા હોય અત્યારની જે જનરેશન, તો એને તમે શું કહેવા માંગશો?
હા,
કેટલા બેડથી શરૂઆત?
તો આપણે કહેવાય કે આ વસ્તુ કરાય અને ખેતી આના ઉપર જ.
હા હા
આપણા મુખ્યમંત્રી છે એ આના ઉપર જ ભાર દે છે અત્યારે, નરેન્દ્રભાઈ મોદી.
હા હા, બરોબર છે. એટલે કેટલા મિનિમમ કેટલા બેડથી સુધી કરવું પડે?
મિનિમમ તમારે પાંચ બેડ થી ચાલુ કરવું હોય તોય કરી શકાય. પછી બે મહિનામાં અણસિયા ડબલ થાય, બીજા પાંચ ચાલુ કરવાના, એ રીતે ધીમે ધીમે વધારતું જવાનું.
હા, બરોબર છે. અને આ જે કોઈ ખેડૂત મિત્રો કરે તો આ જે બધો માલ છે એ વેચાઈ જાય કરે?
હમ વેચાઈ જાય.
અને બીજા કોઈ ખેડૂતે કર્યું હોય તો તમે એને સપોર્ટ ખરા કરો માર્કેટે?
સો ટકા. અણસિયા મારા ક્યાંથી અણસિયા લીધો હોય એને આપે પૂરો પૂરો સપોર્ટ કરીએ. આખી લાઈન સાયકલ ઉતરે ત્યાં સુધી એને સપોર્ટ કરીએ.
અને બીજું કે આ અળસિયાનો ભાવ શું હોય?
ત્રણસો પચાસ કિલોના.
ત્રણસો પચાસ કિલોના ભાવ, બરોબર છે. ખૂબ સરસ ભરતભાઈ, અને તમે જે અમને કિસાન સાથીમાં તમે જે ટાઈમ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આ હતી એક આપણે ભરતભાઈની વાત અને જે વર્મી કમ્પોસ્ટ બનાવે છે. અને ખરેખર ખેડૂત મિત્રો, જે કોઈ મિત્રોને વર્મી કમ્પોસ્ટ જોતું હોય તો આપણે ભરતભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, જેથી કરીને કોઈ પણ મિત્રોને મગાવી શકે છે. હોલ ગુજરાતની અંદર એ ટ્રાન્સપોર્ટ કરી આપશે. તો બસ આજ માટે આટલું જ છે અને મળશું નવા વિડીયોમાં. તો અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો અને શેર કરજો, જેથી કરીને કોઈ પણ ખેડૂતને મદદરૂપ થાય.